તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ખુરશીઓ અહીં ગોઠવાઈ ગઈ છે. વીઆઈપી અને ફેમિલી મેમ્બર માટે આ સરસ મજાનું રસોડું છે. અહીંયા સરસ મજાના તાંબાની ડીશોમાં અહીંયા બધું ભરી અને પીરસવામાં આવે છે. અને 6 ખુરશી ગોઠવવામાં આવી છે અને આ અહીંયા સરસ મજાના વીઆઈપી રસોડું છે આ. હવે આપણે ચંદ્રેશભાઈની મુલાકાત લઈશું. ચંદ્રેશભાઈ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં.
Thank you.
જય મહાદેવ. હવે આજનું કઈ રીતનું મેનુ છે અને કેટલા માણસોનું બનાવ્યું છે રસોડું અને ગોપનાથ મહાદેવ મહાદેવ મિત્રો, તમે ક્યારે એવું વિચાર્યું છે કે આ મોરારી બાપુની ભવ્ય કથામાં જમણવાર કેમ બને છે, એ પ્રસાદી કોણ બનાવે છે, એ પ્રસાદી બનાવવામાં કેટલો ખર્ચ થાય છે અને એની પાછળ કેટલા લોકોની મહેનત હોય છે, શું તમે જાણો છો? એ કદાચ આવી બધી માહિતી તમને ક્યારેય નહીં મળી હોય. તો ચાલો આપણે આવી બધી રસપ્રદ વાતો જાણીએ અને રસોડા તરફ જઈએ. જય મહાદેવ. હું છું વિજય ગોસ્વામી, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ મહાદેવની મોજ. જય મહાદેવ. આવો મારી પાછળ. મિત્રો, આપણે રસોડા પહોંચી ગયા છીએ. આવા વિગતવાર જાણીએ કે કઈ કઈ રીતનું આ વસ્તુ બને છે અને કેવી રીતે બનાવવામાં આવે છે, કેટલા લોકોની મહેનત અહીંયા છે, બધું જ આપણે વિગતવાર જાણશું. બને રહેજો અમારી ચેનલ સાથે. ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મહાદેવની મોજમાં. આજે આપણે ફરી એકવાર નરસિંહ મહેતાની પાવન પવિત્ર ધરતી ઉપર પહોંચી ગયા છીએ અને પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મોરારી બાપુ, વિશ્વ વંદનીય મોરારી બાપુની કથાનો આજે છઠ્ઠો દિવસ છે અને આજે સરસ મજાના રસોડા વિભાગમાં આવી ગયા અને તમે મારી સામે ગોટાની એક સરસ મજાની ચોકી જોઈ છે. આ રસોડા વિભાગમાં આવી ગયા છીએ અને સરસ મજાના ગોટાનું ભોજન આજે આપવામાં છે. આગળ વધીએ. આ સરસ મજાના મરચાના ભજીયા છે. અહીંયા તમે આખી ચોકી ભરી હજારો કિલો મરચાના ભજીયા છે. ભૈયા, આપ કહાં સે આ રહે હો?
हम राजस्थान से।
રાજસ્થાન રસોઈયા હો?
हाँ।
ભાઈ રાજસ્થાન થી છે અને સરસ મજાના લાઈવ ભજીયા. ये कितने लोगों के लिए बन रहा है?
ये 15-20 हजार के।
15-20 हजार लोगों के लिए ये भोजन बन रहा है। अभी कितना किलो होगा शायद?
ये 400।
400 કિલોના ભજીયા અહીંયા બને છે અને 15 થી 20 હજાર લોકો માટે આ બની રહ્યા છે. તમે જોઈ રહ્યા, આ બી રાજસ્થાનીઓ.
हाँ, राजस्थानी, हम भी राजस्थान।
ये मरचा का बन रहा है भजिया।
मरचा का भजिया बन रहा है।
कितने किलो का होगा ये?
ये होगा 400 किलो, 500 किलो का।
400-500 કિલોના ભજીયા અહીંયા સરસ મજાના લાઈવ તમે જોઈ રહ્યા છો. આખા મરચાના ભજીયા છે, પટ્ટી પાડીને ભજીયા છે, સરસ મજાના. કિતને બજે ચાલુ કિયા ભૈયા?
4 बजे सुबह।
સુબહ 4 બજે આપને ચાલુ કિયા?
4 बजे अभी चालू है।
4 વાગે ભાઈએ શરૂ કર્યું છે ભજીયાનો લોટ બાંધવાનો અને હજી ભજીયા 4 વાગ્યા પછી ભજીયા શરૂ જ છે. હજારો કિલો ભજીયા અહીંયા બની રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો, અહીંયા સરસ મજાની રોટલીના 4 કટકા થઈ રહ્યા છે અને બાઉલમાં ભરાઈ રહ્યા છે. હજારો કિલોની રોટલી આ પ્રસાદીમાં બધી વિતરણ થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો દાળ અને આ બાજુ દાળનો ટોપ છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો હજારો કિલોનું રીંગણા બટેટાનું શાક અહીંયા થઈ રહ્યું છે અને આગળના ભાગમાં સરસ મજાનો દાળનો મોટો જબ્બર હેવી ટોપ છે. જય સિયારામ, જય મહાદેવ. થોડી જ વાર પહેલા આપણે રસોડા વિભાગની મુલાકાત લીધી અને ત્યારબાદ જ્યાં મુખ્ય જમણવાર ડોમ છે જનરલ, ત્યાં આપણે આવી ગયા છે. સ્વયંસેવકો ભાઈઓ ગાડીઓ અને ટ્રેક્ટરથી સરસ મજાની જે રસોઈ બનાવી છે એ અહીંયા સારે છે અને સ્વયંસેવકો ભાઈઓ તમે મારી પાછળ અહીંયા જોઈ શકો છો, સરસ મજાના કાઉન્ટર ઉપર બધું ગોઠવાઈ ગયું છે. બહેનો પણ સરસ મજાના પીરસ્યા તરીકે અહીંયા આવી રહ્યા છે અને જોઈ શકો સરસ મજાનું મીઠાઈ, રોટલી, શાક, દાળ ભાત બધું અહીંયા કાઉન્ટર ઉપર ગોઠવાઈ ગયું છે. આખો ડોમ છે એ આખો ખાલી છે અત્યારે. થોડી જ વારમાં, એટલે કે કલાક દોઢ કલાકમાં, અત્યારે 11 11:30 જેવું થયું છે અને થોડી જ વારમાં આખો ડોમ અત્યારે તમને ખાલી બતાવે છે, પણ થોડી જ વારમાં કલાક દોઢ કલાકમાં આખો ડોમ એક પગ મેકવાની પણ જગ્યા નહીં એટલી ખસાખસ અહીંયા પ્રસાદી માટે હરિભક્તો ઉમટી પડવાના છે. બને રહેજો અમારી ચેનલ સાથે. જય મહાદેવ. સરસ મજાના આ બહેનો છે, સેવાકીય પ્રવૃત્તિ માટે અહીંયા આવી રહ્યા છે. હવે આપણે બેનને પૂછીએ ક્યાંથી આવો છો અને કઈ રીતે તમારી. બેન, તમે ક્યાંથી આવો છો?
સેંજળથી આવી છે.
સેંજળ.
સેંજળથી આવી.
આ જેટલા બહેનો છે એ સેંજળ ગામથી આવેલા છે. મહુવા તાલુકાનું સેંજળ ને?
અમરેલી તાલુકો. ઓ બાપા, અમરેલીથી અહીંયા સેવાકીય પ્રવૃત્તિ માટે આવે છે. બેન, તમે ભેગા છો બધા?
આ બધા ભેગા છે.
આ બધા 20 બહેનો અમે ભેગા,
20 બેનો. કેટલા બેનો?
20 બહેનો આવી છે.
સેંજલથી 20 બહેનો અહીંયા સેવાકીય પ્રવૃત્તિ માટે આવી રહ્યા છે. તમે જુઓ, સરસ મજાના બહેનો બધા ગોઠવાઈ ગયા છે. કેટલા ટાઈમથી આ પ્રવૃત્તિ કરી રહ્યા બેન?
અમે આ ઘણા ટાઈમથી આવી છે અને તલગાજરડા ભાઈઓ બધા આવે છે, એ મંડળ હારે અમે બહેનો આવી છે.
<laughs> બેનું કેવું છે, સરસ મજાના આ 20 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને તલગાજરડામાં પણ આ બેનો જીઆર છે, ભાઈઓ અને બગદાણા પણ જતા હશો ને બેનો?
આ બગદાણા, કોટડા બધે જ આવી છે સેવામાં.
સરસ મજાની બેનને વંદન કરવા લાયક છે, કારણ કે આવી પ્રવૃત્તિ કોકને જમાડવા ખડે પગે સૈનિકની જેમ ઊભું રહેવું બહુ જ કઠણ છે. જમવું સહેલું છે, પણ એને પીરસવું છેક સુધી બહુ જ અઘરું છે. જય માતાજી, જય મહાદેવ. તમે જોઈ રહ્યા છો, મુખ્ય મંડપમાં આપણે આવી ગયા છીએ, જ્યાં રસોડો અને એની બાજુમાં જે ડોમ છે એ ખાલી છે અને થોડી જ વારમાં ભરાઈ જશે. કાકા, અંદાજે આ ડીશો કેટલી હશે?
20,800 મૂકી છે અત્યારે.
અત્યારે કાકાએ આ ડોમમાં, જનરલ ડોમ છે જમવાનો, ત્યાં 20,800 ડીશો મૂકી છે. મારી પાછળ તમે થપ્પો જોરદાર જોઈ શકો છો. આ સરસ મજાનો થોડી જ વારમાં આ ચટણી થઈ જાય આ બધી ડીશો. આ ખાલી બપોરનું જ છે.
બપોરનું જ છે. હા, આ ખાલી બપોરની જ મૂકેલી છે. બપોર પછીની તો સ્ટોક પાછો અમારે મૂકવાનો બાકી છે.
આ ખાલી બપોર સુધીની જ છે, 2, 2:30 કે 3 વાગ્યા સુધી. હજી હાંજનો ટોક તો બાકી છે. બધું ધોવાય કાઢીને આવ્યો પછી મેકા છે. જય સિયારામ, જય મહાદેવ,
જય મહાદેવ, જય મહાદેવ.
ગોપનાથ મહાદેવ,
જય સિયારામ.
ટોટલી 15થી 20 હજાર માણસોનું રસોડું થાય છે. એમાં આ ત્રણ વિભાગ પાડેલા છે. ત્યાં જનરલ છે વ્યવસ્થાના ભાગરૂપે, અહીંયા વીઆઈપી છે, આ બાજુ યજમાન પરિવારનું બી વીઆઈપી છે. એમાં ટોટલી 15,000 માણસનું થાય છે. આજના મેનાની અંદર જોવા જઈએ તો બરફી ચૂરમું બનાવેલું છે, દૂધી ચણાનું શાક છે, એક બીજું શાક છે બટાકા ટામેટા મટરનું, દાળ ભાત, પાપડ, છાશ, સલાડ એ રીતનું છે. અને અહીંયા બાપુના પ્રસાદ આરોગવા માટે દરેક આવે છે અને દરેક સંતોષકારક રીતે અહીંયાથી જાય છે. અને બાપુની કથાનો આજે પાંચમો દિવસ છે અને દરેકને અહીંયા મજા આવે છે પ્રસાદી લેવામાં. એ રીતે વ્યવસ્થિત હોય છે આયોજન.
સુરેશભાઈ સરસ મજાનું મેનેજમેન્ટ સંભાળે છે અને આની થોડું સ્ટેટસ પર રસોઈ પણ એ વર્ણન છે. મળીએ આપણે બીજા બ્લોકમાં. જય મહાદેવ, જય મહાદેવ.
ચલો, thank you.
આવી ગયું. તમે જોઈ રહ્યા છો, કથા મંડપ તરફ જવાનો રસ્તો છે અને ભાવિ ભક્તોની ભીડ. બંને રોડની બંને સાઈડ વસ્તુઓ વેચવાવાળા, રમકડાવાળા, ફૂલદાનીવાળા અને સરસ મજાના એક્ટિવિટી, બધા કોઈને કોઈ માલ સામાન વેચવાવાળા એ વીઆઈપી અને વીવીઆઈપી માટે હતું.
સામેની સાઈડ જોયું તમે દેખાય છે.
અને જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ ઘરડા લોકો કે જે બેહવામાં થોડીક તકલીફ પડતી હોય એવા લોકો માટે આનું અહીંયા છે. સરસ મજાનું તમે જોઈ શકો છો.
તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ખુરશીઓ અહીં ગોઠવાઈ ગઈ છે. વીઆઈપી અને ફેમિલી મેમ્બર માટે આ સરસ મજાનું રસોડું છે. અહીંયા સરસ મજાના તાંબાની ડીશોમાં અહીંયા બધું ભરી અને પીરસવામાં આવે છે. અને તમે જોઈ શકો છો, વીઆઈપી, વીવીઆઈપી અને ફેમિલી મેમ્બર માટેનું સરસ મજાનું આ રસોડું છે. તમે જોઈ શકો છો અહીંયા. પ્રતિકભાઈને કે સામે રસોડે છે.
હા હા હા.
કેમ છે તમે રેડી? આ જે છે એ ઘરના લોકો, બાળકો, બેન દીકરીઓ અને માતાઓ માટે સરસ મજાનું કાઉન્ટર અહીંયા ગોઠવા છે. ચાર ચાર ખુરશી સામસામે ગોઠવી છે અને સરસ મજાના નજર નાખો ત્યાં સુધી સરસ મજાના કાઉન્ટર અહીંયા છે અને સરસ મજાના પંખા અને બધું જ અહીંયા વાતાવરણ અનુકૂળ છે. અને
में जो आप देखता है तिरंगे में इंडिया और खिलाड़ियों के नाम, वही चीज मैं आदमी हूँ। मैं उसी चीज को नया लोकेशन निकाला हूँ, क्योंकि वो कलर्स होते हैं।
બરાબર,
ये चंदन है, भगवान का नाम तिरंगे में।
તમે જોઈ રહ્યા છો, સરસ મજાના મારા બાલમાં તિલક તાણી રહ્યા છે.
हाँ, ये तिलक आपको बिल्कुल डिजिटल बनाने की कसम खाई है हमने कि देश को डिजिटल, जैसे खाने में डिजिटल, पीने में डिजिटल, खाने में।
અચ્છા, ડિજિટલ ઇન્ડિયાનું સરસ મજાનું અહીંયા અમારા મસ્તક ઉપર તિલક તાણી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો અહીંયા સરસ.
हाँ हाँ, मैं ये हमारे लिए रोजी रोटी है।
कितने सालों से कर रहे हैं आप? कितने सालों से कर रहे हैं आप?
10 रुपए मिल जाता है, वो काम चलता है। और फिर उसके बाद देश को, लोगों को, हिंदू धर्म को बहुत अच्छा लगता है कि ये भगवान का नाम जो है बिल्कुल अलग तिरंगे में लोग अपनी वीडियो बनाते हैं, नेट पे डालते हैं, अपनी एक पिक्चर तैयार करते हैं।
તમે જોયો ને, સરસ મજાનું રાધે રાધે અને સરસ મજાનું તિલક તાણી દીધું છે.
अलग सी।
ક્યાં લીખા? સીતારામ લખ્યું, સરસ મજાનું. ક્યાં નામ હે આપકા ભૈયા?
मेरा नाम है अमर बहादुर, यूपी गाजीपुर शहीदपुर से आया हूँ।
આપ કહાં સે આતે? જો તમે મોરારી બાપુની સપ્તાહમાં આવો તો તમારું કપાળ છે એ કોરું ન હોવું જોઈએ. આ ભાઈ આગળ યુપી બિહાર ત્યાં સરસ મજાનું તમને ઉપર બાલ એટલે કે કપાળમાં સરસ મજાનું તિલક તાણી દેશે. જય મહાદેવ, રાધે રાધે, જય મહાદેવ, જય શ્રી રામ, જય મહાદેવ.
राधे राधे।
હવે આપણે આવી ગયા છીએ ચિત્રકૂટમાં, જ્યાં 6 6 દિવસથી પરમ પૂજ્ય વિશ્વ વંદનીય મોરારી બાપુ કથાનું રસપાન કરાવી રહ્યા છે. હવે આખો મંડપ ચકાચક ભરેલો છે, ક્યાંય અંદર બેસવાની જગ્યા નથી. ચાલો તમને બતાવું. જય મહાદેવ. તમે જોઈ શકો.
સારસ્વતનો પાઠ કરો અને દુનિયામાં જેટલા સ્મશાન હોય, જેટલા ભૂત પ્રેત રહેતા હોય, બધાને બોલાવો. માનસના થાય. કેટલાકને મુખ જ નથી, એવા ભૂત અમુક સમયે જ્યારે એના ભાગવતમાં ઈશ્વર દેખાવ, અમુક સમયે જે દેખાણું છે એમાં આમાં દરવાજો નથી આવે. એ તો કંસના જેવો.